આજે ધો.10નું પરિણામ જાહેર થયું હતું. વડોદરામાં 77% આસપાસના વિદ્યાર્થીઓ પાસ થયા હતા. જોકે પાસ થયેલ વિદ્યાર્થીઓમાં બરોડા હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીનીઓ ખાસ છે. વૈષ્ણવી પટેલ અને વૈનવી પટેલે આજે પિતાની અંતિમ ઈચ્છા પૂર્ણ કરી હતી. કોરોના કાળમાં પોતાના પિતાને ગુમાવ્યા બાદ પરિવાર અને દીકરીઓ પર આભ તૂટી પડ્યું હતું, ત્યારે પિતાની ઈચ્છા હતી કે તેમની પુત્રીઓ ભણી ગણી આગળ વધે. આજે પરિણામ આવતા જ પરિવારે હર્ષના આંસુ સાથે પિતાને યાદ કર્યા હતા, તેમજ દીકરીઓ સફળતાનો શ્રેય પરિવારજનો તથા સ્કૂલના શિક્ષકોને આપ્યો હતો.
મારું નામ વૈશવી પટેલ છે અને મારી સ્કૂલે બહુ મહેનત કરી છે 10th સ્ટેન્ડર્ડના સ્ટુડન્ટ્સ માટે અને અમે ખૂબ જ મહેનત કરી હતી, જેથી અમને બહુ સારું પરિણામ આવ્યું છે. મારું 87% આવ્યા છે અને એના મારા સપોર્ટ મારા પેરેન્ટ્સ, મારા લેટ ફાધર અને મારા ટ્યુશન ટીચર અને બીજા રિલેટિવ્સને જાય છે. મારા ફાધરનું ડ્રીમ હતું એ કે મારી ડોટર્સ બહુ સારું પર્સન્ટેજ લાવે, એટલે અમે એમનું ડ્રીમ પૂરું કર્યું છે બહુ સારા પર્સન્ટેજ સ્કોર કરીને. અને 10th સ્ટેન્ડર્ડમાં મહેનત તો કરવી પડે, પણ ટેન્શન નહીં લેવાનું, રમત રમતમાં થઈ જાય, પણ સારું મળે એનો ફળ. એમ તો 90 અપ રાખી હતી, પણ મહેનત કરી હતી એ પ્રમાણે મારા 87% આવ્યા હતા, પણ 90 અપ આવે એની મેં આશા રાખી હતી. એનો શ્રેય મેં મારા ફાધરને, મધરને અને ટ્યુશન ટીચરને આપવા માંગુ છું. મારી ઈચ્છા એ છે કે મેં 12th અને 11th standard science કરીને ફેશન ડિઝાઇનિંગ કરું એનિમેશનમાં. એના વિશે હું કહું છું કે 10th easy છે, બહુ હાર્ડ બી નથી અને બહુ પ્રેશર લઈને ભણવાનું બી નહીં, મસ્તી મસ્તીમાં કરવાનું, પણ બહુ સિરિયસનેસ બી જરૂર નથી. મેં 80 અપ આશા રાખી હતી, પણ મારા 85 આવી ગયા એટલે મને સેટિસ્ફેક્શન તો છે. આનો શ્રેય હું મારા પેરેન્ટ્સને આપવા માંગુ છું અને મારા સ્વર્ગવાસી પિતાને આપવા માંગુ છું. થોડો સ્ટાર્ટિંગમાં ડર લાગતો હતો, પણ પેપર આપ્યા પછી સારું લાગતું હતું, કારણ કે બધા પેપર્સ પછી ઇઝી આવતા હતા. એટલે મારું ડ્રીમ ડૉક્ટર બનવાનું છે અને મારા પેરેન્ટ્સનું ડ્રીમ સક્સેસ કરવાનું છે.